ગાંધીનગરમાં આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને મહત્વપૂર્ણ કેબિનેટ બેઠક શરૂ થઈ ગઈ છે. આ બેઠકમાં વિધાનસભા બજેટ સત્રની તૈયારીઓ વિશે ચર્ચા કરવામાં આવશે. આ ઉપરાંત વિવિધ વિભાગોની નવી યોજનાને ધ્યાનમાં રાખીને ચર્ચા કરાશે. આ સાથે જ આજની બેઠકમાં 18મી જાન્યુઆરીથી શરૂ થનારા વનયાત્રા સંદર્ભે પણ ચર્ચા થઈ શકે છે. તેમજ તાજેતરમાં યોજાયેલી વાયબ્રન્ટ સમિટમાં થયેલી કામગીરીની પણ સમીક્ષા કરવામાં આવશે. આ ઉપરાંત રાજ્યમાં કોરોનાના કેસની સ્થિતિ અંગે પણ સમીક્ષા થશે. ફોનલાઈન પર નરેન્દ્રસિંહ જોડાઈ ગયા છે, સંવાદદાતા. નરેન્દ્રસિંહ, આજે સીએમની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક મળી રહી છે. આ બેઠકમાં જે મુદ્દાઓ પર ચર્ચા થવાની છે, સર્વગ્રાહ્ય અને મધ્યસ્થાને કયા મેઇન મુદ્દાઓ રહેશે?
જી બિલકુલ, સંજીવની વાત કરવામાં આવે તો આજે જેમ દર બુધવારે જે કેબિનેટની બેઠક મળતી હોય છે, આજે પણ સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે કેબિનેટ બેઠક શરૂ થઈ છે. આજની આ બેઠકની જો વાત કરીએ તો વિધાનસભાના બજેટ સત્રની જે તૈયારીઓ છે, તૈયારીઓના આખરી ઓપ અપાઈ રહ્યો છે, અંગેની ચર્ચા વિચારણા થશે. ત્યારે વિવિધ વિભાગોની જે નવી યોજનાઓ જે છે, નવી યોજનાઓને ધ્યાનમાં રાખીને પણ આજની કેબિનેટ બેઠકમાં મહત્વની ચર્ચા થશે. બીજા એક જે મહત્વના મુદ્દાઓ છે, બે ત્રણ છે, એ વિશે વાત કરીએ તો આગામી 18 જાન્યુઆરી જે વનયાત્રા શરૂ થઈ રહી છે, ત્યારે શરૂ થનાર વનયાત્રા સંદર્ભે પણ એની રૂપરેખા ઘડી કાઢવામાં આવશે આજની કેબિનેટ બેઠકમાં. તેમજ હમણાં આજે આપણે જાણીએ છીએ કે વાયબ્રન્ટ બેઠક જે પૂરી થઈ છે, આ વાયબ્રન્ટ સમિટનું જે કહી શકાય કે જે પરિપાક જે કહી શકાય, પરિપાકની પણ ચર્ચા થશે, એની ફળશ્રુતિ વિશે ચર્ચા થશે અને જે એમઓયુ થયા છે એને આગામી એક્ઝિક્યુશન બાબતની પણ ચર્ચા થનાર છે. ત્યારે પેરેલલ રાજ્યમાં કોરોનાના કેસ પણ વધ્યા છે, ત્યારે આ કોરોનાના કેસની અંદર હવે વાયબ્રન્ટ જયારે પૂરું થયું છે, જ્યારે વીઆઈપી અરાઇવલ હવે કોઈ નથી, ત્યારે તમામ પ્રકારની જે કહી શકાય કે એની જે કઈ અસરો છે કે કેમ, આ વાયબ્રન્ટને લઈને કોઈ કેસો વધ્યા છે કે કેમ, આ તમામ બાબતે આરોગ્ય વિભાગને સૂચનો થયા છે અને એની પણ આજે બેઠકમાં ચર્ચા થશે. સાથે શિષ્યવૃત્તિ જેવી જે છે ગ્રાન્ટ જે છે, જે પેન્ડિંગ જે શિષ્યવૃત્તિ હોય છે જે વિભાગમાં, આ પેન્ડિંગ જે ગ્રાન્ટ વિશે પણ ચર્ચા થનાર છે.
જી,
આ મહત્વના કેટલાક મુદ્દાઓ મુદ્દે આજે આ બેઠકમાં ચર્ચા થનાર છે. જી.
જાણકારી માટે ધન્યવાદ નરેન્દ્ર.